નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજ્યભરમાં બોર્ડની s.s.c H S C ની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ખાંભા બે કેન્દ્ર આપવામાં આવ્યા છે ને જૈન મહેતા હાઈસ્કૂલમાં પરીક્ષાર્થીઓ એક્ઝામ આપવા પહોંચ્યા. ખાંભાના અગ્રણીઓ અને સરપંચના પ્રતિનિધિ દ્વારા પરીક્ષાર્થીઓને મી- મોં મીઠું કરાવીને એક્ઝામ જાય તેવું અભિવાદન કરાયું હતું. શિક્ષકો દ્વારા પરીક્ષાર્થીઓનું ચેકિંગ કરાયું હતું ને પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષાનો પ્રારંભ કરાયો. Reporter Bhavik Kalsariya, RTV news, Khambha.
અહીંયા કુલ છ બ્લોકની અંદર એકસો ને અડતાલીસ વિદ્યાર્થી ભાઈ બહેનો છે, તે આજે ગુજરાતીનું પહેલું પેપર આપવાના છે. તમામ સુવિધાઓ, વર્ગખંડ, લાઇટ, પંખા, પાણી, તમામ વ્યવસ્થાઓ, સુપરવાઇઝરશ્રી, બધી વ્યવસ્થાઓ યોગ્ય રીતે કરવામાં આવી છે. બાળકોનું ખૂબ જ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે અને તેમનું આજનું પેપર ખૂબ સારામાં સારું રહે તે માટે તેમને શુભેચ્છા પણ આપવામાં આવી છે.
બંદોબસ્ત કેવો કરવામાં આવી રહ્યો છે?
બંદોબસ્ત અ, પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યો છે. સ્ટાફ એ સમયસર અહીંયા હાજર થઈ ગયેલ છે.
મારું નામ મકવાણા શ્રીકર. આજે એસએસસી પરીક્ષાનો પ્રારંભ છે. ગુજરાતીનું પેપર છે. અ, પેપર સારું જાય અને માર્ક સારા આવે એવી માં સરસ્વતી માતાને પ્રાર્થના.